મૃત્યુ પામેલ આદિવાસી યુવાનને ન્યાય અપાવવા chaitar vasava ફરી એકવાર મેદાને આવી ગયા છે. chaitar vasavaએ ફરી એકવાર કલેક્ટર કચેરીએ ધરણા કરવાની ચીમકી આપી દીધી છે. ફરી એકવાર chaitar vasava પદયાત્રા કરી હજારોની સંખ્યામાં આદિવાસીઓને ભેગા કરવાની ચીમકી આપી દીધી છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આદિવાસીઓના મસીહા કહેવાતા એવા chaitar vasava ફરી એકવાર આદિવાસીઓને ન્યાય અપાવવા મેદાને આવી ગયા છે. તંત્રના પાપે જે ભ્રષ્ટાચારી તંત્ર છે અને જે બેફામ રીતે ખનન માફિયાઓ બેફામ બની ગયા છે ભરૂચમાં, તેને લઈને chaitar vasava હવે સરકાર સામે આકરા પાણીએ છે. એક આદિવાસી યુવાન જે ટીઆરપી જવાન છે તેનું બેફામ બનેલા ખનન માફિયાઓ આધેડ રીતે વાહનો ચલાવતા હોય છે અને પોતાના વાહનની અડફેટે લઈ લે છે. આદિવાસી યુવાન મૃત્યુ પામે છે. chaitar vasava હવે સરકાર સામે આકરા પાણીએ છે. chaitar vasava હવે આદિવાસી યુવાનના પરિવારને ન્યાય અપાવવા સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. સાંભળીએ chaitar vasava આ મુદ્દે વધુમાં શું કહી રહ્યા છે અને સરકારને ચીમકી શું આપી.
બેફામ ચાલતી રેતીની લીજો, સિલિકાના પ્લાન્ટ અને કોરી કરસરમાં બેફામ ઇનલીગલી રીતે, ગેરકાયદેસર રીતે બેફામ આ વિસ્તારોમાંથી ટ્રકો ઓવરલોડેડ અહીંયા પ્રસાર થાય છે, જેના કારણે દર અઠવાડિયામાં એકથી બે યુવાનોને અડફેટે લેવામાં આવે છે અને યુવાનોનું મૃત્યુ થાય છે. આજે અમે સુમિત વસાવા, જે દિન પાંચ પહેલાં એમને એક ટ્રકે અડફેટે લીધા, પોતે ટીઆરબીના જવાન હતા, ડ્યુટી પર હતા, છતાંય એ ટ્રક ચાલકે બેફામ હંકારીને અમારા સુમિત વસાવાનો જીવ લીધો છે. ત્યારે આજે એમનો પરિવાર નિરાધાર બની ગયો છે. ત્રણ નાના નાના બાળકો છે, આખું કુટુંબ એમના પર નિર્ભર હતું. ત્યારે એક યુવાન દીકરાને ગુમાવવાનો વસવસો અને દુઃખ એમના પરિવાર પર છે. ત્યારે એમને પ્રકૃતિ શાંતિ અર્પે અને એમના પરિવાર પર આવે પડેલી આ દુઃખની ઘડી સહન કરવાની શક્તિ આપે એ પ્રાર્થના સાથે અમે ઉપસ્થિત થયા છે. પણ આવનારા દિવસોમાં ખાણ ખનીજ વિભાગ, bharuch વહીવટી તંત્ર આવા બેફામ ચાલતા ટ્રક ચાલકો પર, ઇનલીગલી ચાલતી લીજો, સિલિકાઓ અને કોરી કરસરો પર તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો દિન પાંચ પછી, એટલે કે તારીખ ત્રણ બુધવારના રોજ અમે રાજપારડી બિરસા મુંડા ભગવાનને ફૂલહાર કરીને અહીંથી અમે પદયાત્રા કરીને અમે ઝઘડિયા સુધી જવાના છે અને પછી પણ કાર્યવાહી નહીં કરે તો અમે આવનારા દિવસોમાં ઝઘડિયાથી પદયાત્રા કરીને કલેક્ટર કચેરી bharuch પણ જઈશું. અમારી માંગ છે કે દર અઠવાડિયે બે બે ત્રણ ત્રણ યુવાનોને અડફેટે લઈને એમના પરિવારોને નિરાધાર કરી દેવામાં આવે છે. ત્યારે પોલીસ તંત્ર, ખાણ ખનીજ વિભાગ અને કલેક્ટર શ્રી કેમ એમના પેટનું પાણી નથી હલતું? આટલા બધા બેફામ ભૂમાફિયાઓ, રેતી માફિયાઓ, કોરી કરસરો, સિલિકા પ્લાન્ટો ચાલે છે અને રોડ રસ્તા એટલા ખરાબ છે, તો કેમ વહીવટી તંત્ર આજ દિન સુધી નિદ્રાધીનમાં છે? એટલે અમે દિન પાંચ પછી બુધવારે ત્રણ તારીખના રોજ સવારે દસ વાગે બિરસા મુંડા ભગવાનને ફૂલહાર કરીને રાજપારડીથી મોટી સંખ્યામાં પદયાત્રા કરીશું અને પછી પણ એનું નિરાકરણ નહીં આવશે તો આવનારા દિવસોમાં ઝઘડિયાથી પદયાત્રા કરીને નેશનલ હાઈવે ચક્કા જામ કરીને કલેક્ટર સુધી પહોંચીશું અને અમારા યુવાનોને આવી રીતના બેફામ ચાલતા ટ્રક ડ્રાઈવરો મારી નાખે તે અમે ક્યારે ચલાવવાના નથી.
તો ચૈતર વસાવાએ ફરી એકવાર સરકાર સામે બાયો ચઢાવી છે અને સરકાર સામે લડવાની તત્પરતા પણ દેખાડી છે. આદિવાસી યુવાનો સાથે કોઈ પણ અન્યાય થાય એટલે chaitar vasava બાયો ચઢાવી સરકાર સામે આવી જાય છે. ફરી એકવાર ચૈતર વસાવાએ એ જ પોતાની નીતિ કે મેદાને આવવું, કલેક્ટર કચેરીએ ધરણા કરવા અને પોલીસ સામે બાખડવું. ફરી એકવાર chaitar vasava આવ્યા છે, ચીમકી આપી દીધી છે અને આદિવાસી યુવાનના પરિવારને ન્યાય ઉપાડ અપાવવા માટે પોતે અહીં બાંયધરી ઉઠાવી લીધી છે. chaitar vasava વિશે તમારું શું માનવું છે? શું ચૈતર વસાવાના આ આંદોલનથી સરકાર જે છે, તંત્ર છે, તેમને ન્યાય આપી દેશે? શું આ મૃત્યુ પામેલ યુવાન છે તેના પરિવારને ન્યાય મળશે ખરો? શું લાગે છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો કે chaitar vasava, જ્યાં સાંસદ પોતે મનસુખ વસાવા છે ભરૂચના, ભરૂચની આ ઘટના બની છે આખી, ભરૂચના સાંસદ મનસુખ વસાવા છે, પરંતુ ભરૂચની ઘટનાને લઈને ધારાસભ્ય chaitar vasava જેઓ ડેડિયાપાડાના છે, તેઓ આદિવાસી યુવાનોને ન્યાય અપાવવા જે હર હંમેશ એક્ટિવ થતા હોય છે, તે ભરૂચની ઘટનાને લઈને ફરી એકવાર એક્ટિવ થયા છે. ત્યારે તમારું શું માનવું છે ચૈતર વસાવાને લઈને? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. શું chaitar vasava ફરી એક આદિવાસી યુવાનને ન્યાય અપાવી શકશે ખરા? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.